નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 8મો કે જે પ્રથમ સત્રની અંદર આવે છે, જેનું નામ છે સમય. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં ઉપલબ્ધ બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને અન્ય સાહિત્ય પર ક્લિક કરશો તો તમને PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન તમને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 8મો. પ્રશ્ન 1, કહ સમય, એટલે કે ઘડિયાળ જોઈ અને તેની નીચે સમય અંકમાં અને શબ્દોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે ઘડિયાળ આપેલી છે તે ઘડિયાળનો સમય આપણે નીચે લખ્યો છે તે જોઈએ. તો તમે ઘડિયાળ અહીં જોઈ શકો છો. પેલી ઘડિયાળમાં 1:15 થયા છે, બીજી ઘડિયાળમાં 7:30 થઈ છે, ત્રીજી ઘડિયાળ છે તેની અંદર આપણને 1:45 જોવા મળે છે. ત્યાર પછીની ચોથી ઘડિયાળ છે જેમાં 4:30 વાગેલા છે. પાંચમી ઘડિયાળની અંદર 11:15 વાગેલા છે. ત્યાર પછી છે તેમાં 5:45 છે. ત્યાર પછીનામાં 10:30 જોવા મળે છે અને ત્યાર પછીની ઘડિયાળ છે તેમાં 4:45 જોવા મળે છે. તો આ સમય છે તેને આપણે શબ્દોમાં લખીએ તો આવી રીતે લખાશે. જુઓ, પેલી ઘડિયાળ છે તેમાં 1:15 થયા હતા એટલે તેને લખાશે સપાદ એક વાદનમ. બીજી ઘડિયાળમાં 7:30 હતા એટલે લખાશે સાર્ધ સપ્તવાદનમ. ત્રીજી ઘડિયાળમાં 9:45 હતા એટલે લખાશે પાદોન દ્વિવાદનમ. ત્યાર પછીની ઘડિયાળમાં 4:30 હતા એટલે લખાશે સાર્ધ ચતુર્વાદનમ. ત્યાર પછીની ઘડિયાળ છે તેમાં 11:15 હતી એટલે લખાશે સપાદ એકાદશ વાદનમ. ત્યાર પછીની ઘડિયાળમાં 5:45 હતા એટલે લખાશે પાદોન ષટ વાદનમ. ત્યાર પછીની ઘડિયાળમાં 10:30 છે માટે લખાશે સાર્ધ દસ વાદનમ. ત્યાર પછી ઘડિયાળમાં 4:45 થઈ હતી તો તે લખાશે પાદોન પંચવાદનમ. ત્યાર પછી પ્રશ્ન 2, જોડકા જોડો. તો આપેલ સમય છે તેને આપણે શબ્દોમાં લખવાનો છે, જેમાં પેલું છે તે આ રીતે લખાશે સપાદ ચતુર્વાદનમ. ત્યાર પછી લખાશે 6:30 થઈ છે તો સાર્ધ ષડવાદનમ. ત્યાર પછી 2:45 તો લખાશે પાદોન ત્રિવાદનમ. ત્યાર પછી 7:15 તો તેને લખાશે સપાદ સપ્તવાદનમ. ત્યાર પછી 8:45 છે તો તેને લખાશે પાદોન નવવાદનમ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 8 સમય ના સ્વાધ્યાયનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠનું સોલ્યુશન મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ તમામ વિષયોના પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં તમને તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ફરી મળીશું મિત્રો પાઠ 9ની અંદર, ત્યાં સુધી આવજો.